ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના રૂલર પોલીસની નજર હેઠળ અને રહેમરાહે ચાલતા દારૂના વેપલા અને દારૂની લાઈનો છતાં ઉપલા અધિકારીઓ ચૂપ કેમ? ગુજરાતનું ભવિષ્ય અન્ય રાજ્યોની માફક યુવાધનને નશેડી બનાવવા તરફ પોલીસ માત્ર નામ પૂરતી જ.
पीले पीले ओ मोर राजा पीले।
વાત કરીશું ખેડા જિલ્લાના કપડવંજ નજીક ઢેકિયા ગામની, જ્યાં ગામનો જ એક બુટલેગર જે પદ્ધતિથી દારૂનો વેપાર કરી રહ્યો છે તે જોવા જેવું છે. બુટલેગર પણ કેવો, ચૂંટણી લડી શકે તેવો. લોકમુખે ચર્ચા મુજબ આ દારૂનું વેચાણ કરનાર ચૂંટણી પણ લડવાનો ચૂંટણી પણ લડવાનો છે તેવી વાત લોકમુખે ચર્ચાય છે. શું આ બુટલેગરને કઈ પાર્ટી મેન્ડેટ આપશે તે વિચારવાનું રહ્યું. વધુ વાત કરીએ તો આ બુટલેગર પોતાની જિંદગી તો નિમ્ન કક્ષાની જીવતો હશે, પણ એક બાળક કે જેને બિલકુલ જ્ઞાન નથી તેવા છોકરા પાસે દારૂ બિયરનું વેચાણ કરાવે છે તે આપ જોઈ શકો છો. અમારી ચેનલના માધ્યમથી પ્રસારિત કરવામાં આવતા અનેક સમાચારો દ્વારા તાત્કાલિક અસરથી લાગુ પડતા પોલીસ સ્ટેશનો દ્વારા તાત્કાલિકના ધોરણે કાર્યવાહી કરવામાં આવે છે, પણ કપડવંજ રૂરલ પોલીસને આવા દારૂના બુટલેગરો દ્વારા મોટું ભારણ અપાતું હોવાની વાતો સામે આવી છે, માટે જ પોલીસ કોઈ એક્શન લેતી નથી. હવે જોવાનું રહ્યું કે આ ખુલ્લા ખેતરમાં વેચાતો દારૂ બંધ થાય છે કે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ.